અરબ સાગરમાં જોરદાર કરંટ આવ્યો છે, સાથે સાથે બંગાળની ખાડીમાં મોટી વરસાદી સિસ્ટમ બનવાની છે. ત્યારે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ? આ ઉપરાંત અંબાલાલ પટેલ દ્વારા જોરદાર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આજે તારીખ બારના તાજા હવામાન સમાચાર જોઈએ તો કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ? તારીખ બારના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો સાંજના સમયે ખાસ કરીને ભાવનગર, બોટાદ તેમજ અમરેલી આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે મિત્રો. આ ઉપરાંત વાત કરીએ તો અમદાવાદ અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ ગાજવીજ સાથે જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તારીખ તેરની, તો તેર તારીખ દરમિયાન મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદી જોર છે એ યથાવત રહેશે, પરંતુ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં ખાસ કરીને ઝાપટાનો માહોલ જોવા મળશે, જેમાં દરિયાકાંઠાની આસપાસના વિસ્તારોમાં છે એ ઘણા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે, જે હળવા ભારે જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ ખાસ કરીને ચૌદ તારીખની, તો ચૌદ તારીખ દરમિયાન સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર છે એ ઘણા વિસ્તારમાં જોવા મળશે, જેમાં હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. બંગાળની ખાડીની સિસ્ટમના ભેજવાળા પવનની અસરના રૂપે છે એ આ પ્રકારનું વાતાવરણ સર્જાશે. આ ઉપરાંત કચ્છની વાત કરીએ તો કચ્છના પણ પશ્ચિમ વિસ્તારમાં છે એ વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ વાત કરીએ ખાસ તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. તેમાં પણ અરવલ્લી જિલ્લામાં, આ ઉપરાંત મહેસાણામાં ખાસ કરીને છે એ ગાજવીજવાળો વરસાદ છે જોવા મળશે. તેમજ અમદાવાદથી ઉત્તરના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ તારીખ ચૌદના રોજ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ પંદર તારીખની, તો પંદર તારીખના રોજ સૌરાષ્ટ્રના પૂર્વ કાંઠામાં છે એ ખાસ કરીને ઘણા વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે, જેમાં જસદણ, આ ઉપરાંત આટકોટ વિસ્તારમાં તેમજ સાથે સાથે જુનાગઢ, ગીર સોમનાથ, આ ઉપરાંત બોટાદ, ભાવનગર વિસ્તારોમાં અને સાથે સાથે ખંભાતની અખાતની આજુબાજુના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે અને આ વિસ્તારમાં વરસાદ છે એ બહુ મોટો પૂર જેવો વરસાદ મિત્રો જોવા મળશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તારીખ સોળની, તો સોળ તારીખ દરમિયાન ભૂક્કા બોલાવે તેવા હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર વિસ્તારમાં, આ ઉપરાંત રાજકોટ વિસ્તારમાં, સાથે સાથે જુનાગઢ, ત્યારબાદ વાત કરીએ ભાવનગર જિલ્લામાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતની અને સૌરાષ્ટ્રની દરિયાપટ્ટીમાં જોઈએ તો ખાસ કરીને મહુવા આસપાસ તેમજ ઉના, આ ઉપરાંત ગીર વિસ્તારમાં તેમજ જુનાગઢ, માંગરોળ વિસ્તારમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે અને ઘણા વિસ્તારોમાં છે એ ભયાનક વરસાદ જોવા મળશે તારીખ સોળના રોજ. આ સાથે સાથે તારીખ સોળ બાદ પણ વાતાવરણ છે સારું છે અને આગામી દિવસોમાં હજુ પણ સૌરાષ્ટ્ર ગુજરાતમાં તારીખ વીસ જુલાઈ સુધી વરસાદી માહોલ જોવા મળશે મિત્રો. જે બાબતે અમે વિશેષ માહિતી છે આપતા રહીશું, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.